નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું dhoran 8 અને વિષય ગણિતના ચેપ્ટર નંબર 2 એક ચલ સુરેખ સમીકરણના સ્વાધ્યાય 2.1નું સંપૂર્ણ સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 1ની વાત કરીશું તો પહેલો પ્રશ્ન આપણો એવો છે કે નીચેના સમીકરણોનો ઉકેલ મેળવો અને તેના જવાબ ચકાસો. તો પહેલો પ્રશ્ન છે 3x બરાબર 2x plus 18. તો મિત્રો 3x બરાબર 2x plus 18. તો અહીં કેવી રીતે જવાબ મેળવીશું? તો વિદ્યાર્થી મિત્રો 3xમાંથી 2x બાદ કરી બરાબર 18 કરીશું, એટલે કે ચાલો વાળા અહીં સાથે લઈ જઈશું. તો x બરાબર આપણો જે જવાબ છે તે આવે છે 18. હવે આપણે તાળો મેળવીએ તો 3x બરાબર 2x plus 18. તો 3 ગુણ્યા 18 બરાબર 2 ગુણ્યા 18 પ્લસ 18. તો 18 તરી 54 બરાબર 2ને 18 વડે ગુણીએ એટલે 36 જવાબ આવશે, પ્લસ આવશે 18. તો 54 બરાબર 36 પ્લસ 18. તો ડાબા બરાબર જબા, એટલે કે ડાબી બાજુ અને જમણી બાજુ બંને બાજુ જે આપેલું સમીકરણ છે તે સાચું છે. પ્રશ્ન નંબર 2ની વાત કરીશું તો 5t ઓછા 3 બરાબર 3t ઓછા 5. તો 5t ઓછા 3 બરાબર 3t ઓછા 5. તો 5t ઓછા 3t બરાબર માઇનસ 5 પ્લસ 3. તો 2t બરાબર ઋણ 2 જવાબ આવશે. તો ટી બરાબર ઋણ 1. તાળો મેળવીએ તો પીટી ઓછા મિત્રો 3 બરાબર 3t ઓછા 5. તો અહીં આપણે ગુણાકાર કરીશું, 5 ગુણ્યા ઋણ 1 ઓછા 3 બરાબર 3 ગુણ્યા કૌંસમાં માઇનસ 1 ઓછા 5. તો ઋણ 5 ઓછા 3, તો એ ઋણ ઋણ મિત્રો અહીં થઈ જશે. આપણે એની સરવાળો તો ઋણ 8 આવશે બરાબર ઋણ 3 ઓછા 8, તો એનો પણ જવાબ આવશે ઋણ 8. ડાબા બરાબર જબા. તેથી આપેલું સમીકરણ પણ વિદ્યાર્થી મિત્રો સાચું છે. પ્રશ્ન નંબર 3ની વાત કરીએ તો 5x plus 9 બરાબર 5 પ્લસ 3x. તો 5x plus 9 બરાબર 5 પ્લસ 3x. તો જવાબ મેળવીશું 5x ઓછા 3x બરાબર 5 ઓછા 9. તો અહીં 2x થઈ જશે અને જવાબ આવશે ઋણ 4 બરાબર જવાબ x બરાબર આવશે ઋણ 2. હવે આપણે તાળો મેળવીએ તો 5x plus 9 બરાબર 5 પ્લસ 3x. તો 5 ગુણ્યા ઋણ 2 પ્લસ 9 બરાબર 5 પ્લસ 3 ગુણ્યા ઋણ 2. તો ઋણ 10 થઈ જશે જવાબ, પ્લસ 9 બરાબર 5 ઓછા 6. તો ઋણ 1 ડાબી બાજુ અને ઋણ 1 જમણી બાજુ જવાબ આવે છે. તેથી આપેલું સમીકરણ પણ સાચું છે. પ્રશ્ન નંબર 4, 4 ઝેડ પ્લસ 3 બરાબર 6 પ્લસ 2 ઝેડ. તો વિદ્યાર્થી મિત્રો, જવાબ શું આવશે? 4 ઝેડ ઓછા 2 ઝેડ બરાબર 6 ઓછા 3. તો જવાબ આવશે 2 ઝેડ બરાબર 3. તો ઝેડ બરાબર 3 ભાગ્યા 2. તાળો મેળવીએ તો વિદ્યાર્થી મિત્રો, 4 ઝેડ પ્લસ 3 બરાબર 6 પ્લસ 2 ઝેડ. તો શું જવાબ આવશે? 4 ગુણ્યા 3ના છેદમાં 2 પ્લસ 3 બરાબર 6 પ્લસ 2 ગુણ્યા 3ના છેદમાં 2. તો 2 ગુણ્યા 3 પ્લસ 3 બરાબર 6 પ્લસ 3. તો વિદ્યાર્થી મિત્રો, 6 પ્લસ 3 એટલે કે 9. તો બંને બાજુ, ડાબી બાજુ અને જમણી બાજુ આપણો જવાબ આવે છે 9. તેથી આપેલું સમીકરણ જે છે તે પણ સાચું છે. પ્રશ્ન નંબર 5, 2x ઓછા 1 બરાબર 14 ઓછા એક્સ. તો જવાબ શું આવશે? 2x plus x બરાબર 14 પ્લસ 1. 3x બરાબર 15, તો એક્સ બરાબર આવશે 5. તાળો મેળવીએ તો 2x ઓછા 1 બરાબર 14 ઓછા એક્સ. તો જવાબ આવશે મિત્રો, 2 ગુણ્યા 5 ઓછા 1 બરાબર 14 ઓછા 5. તો 10માંથી 1 ઓછો કરીએ એટલે જવાબ આવશે 9 અને આ બાજુ પણ 14માંથી 5ને માઇનસ કરીએ તો જવાબ આવશે 9. તો અહીં 9 બરાબર 9 એટલે કે ડાબા બરાબર જબા. તો આપેલું સમીકરણ પણ સાચું છે. પ્રશ્ન નંબર 6, 8x plus 4 બરાબર 3 કૌંસમાં આવશે એક્સ ઓછા 1 પ્લસ 7. તો વિદ્યાર્થી મિત્રો, 8x plus 4 બરાબર 3x, એટલે કે કૌંસમાંથી એક્સને બહાર કાઢ્યો તો 3x ઓછા 3 પ્લસ 7. તો 8x plus 4 બરાબર 3x plus 4. તો વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે 8x ઓછા 3x બરાબર 4 ઓછા 4. તો 8માંથી 3 જાય એટલે 5x બરાબર 0. તો અહીં એક્સ બરાબર આપણને કઈ કિંમત મળે છે? તો 0. હવે આપણે તાળો મેળવીએ તો વિદ્યાર્થી મિત્રો, 8 ગુણ્યા 0 પ્લસ 4 બરાબર 3, એક્સની કિંમત 0 મળી એટલે 0 મૂકીશું, 0 ઓછા 1 કૌંસ પૂર્ણ પ્લસ 7. તો 4 બરાબર 3 કૌંસમાં ઋણ 1 પ્લસ 7. તો વિદ્યાર્થી મિત્રો, આ બાજુ જવાબ આવશે 4 બરાબર ઋણ 3 પ્લસ 4, એટલે કે બાદ બાકી થશે ઋણ અને ધનની. તો 4 બરાબર 4 એટલે કે ડાબા બરાબર જબા. તેથી આપેલું સમીકરણ પણ વિદ્યાર્થી મિત્રો અહીં સાચું બને છે.
પ્રશ્ન નંબર 7ની વાત કરીશું તો એક્સ બરાબર 4ના છેદમાં 5 કૌંસમાં લખીશું એક્સ પ્લસ 10. હવે આપણે આનો તાળો મેળવીએ તો 5x બરાબર 4 કૌંસમાં લખીશું એક્સ પ્લસ 10. તો 5x બરાબર 4x plus 40. તો 5x ઓછા 4x બરાબર 40. તો અહીં એક્સની કિંમત આપણને મળે છે 40. તાળો મેળવીએ તો એક્સ બરાબર 4ના છેદમાં 5 કૌંસમાં એક્સ પ્લસ 10 હતા. તો તાળો કેવી રીતે મેળવીશું? તો 40 બરાબર 4ના છેદમાં 5 કૌંસમાં લખીશું 40 પ્લસ 10. તો 40 બરાબર 4ના છેદમાં 5 ગુણ્યા 50. તો વિદ્યાર્થી મિત્રો, 40 બરાબર 4 ગુણ્યા 10 રહેશે, કારણ કે 5 દાને 10 એવી રીતે આપણે ઉડાડવાના છે. તો 40 બરાબર 40 એટલે કે ડાબા બરાબર જબા. તેથી આપેલું સમીકરણ પણ સાચું છે. પ્રશ્ન નંબર 8, 2x છેદમાં લખીશું 3 પ્લસ 1 બરાબર 7x છેદમાં લખીશું 15 પ્લસ 3. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે તાળો મેળવીએ તો 2x છેદમાં લખીશું 3 ઓછા 7x છેદમાં લખીશું 15 બરાબર 3 ઓછા 1. તો વિદ્યાર્થી મિત્રો, અહીં થઈ જશે 10x ઓછા 7x છેદમાં આવશે 15 બરાબર 2. તો 3x બરાબર 30. તો અહીં એક્સ બરાબર 10 જે છે તે જવાબ આવે છે. હવે આપણે ડાબા અને જબાનો તાળો મેળવીશું. તો 2 ગુણ્યા 10 છેદમાં આવશે 3 પ્લસ 1, 7 ગુણ્યા 10 છેદમાં આવશે 15 પ્લસ 3. તો વિદ્યાર્થી મિત્રો, 10 દુના 20 છેદમાં આવશે 3 પ્લસ 1. ત્યાર પછી અહીં વાત કરીશું તો અહીં આવશે 7 દુના 14 છેદમાં આવશે 3 પ્લસ 3. તો 20 પ્લસ 3 છેદમાં આવશે 3 બરાબર 14 પ્લસ 9 છેદમાં આવશે 3. તો અહીં આવશે 23ના છેદમાં 3 ડાબી બાજુ અને જમણી બાજુ પણ 23ના છેદમાં 3 આવશે. તેથી ડાબા બરાબર જબા થશે. તેથી આપેલું સમીકરણ છે એ પણ સાચું છે. પ્રશ્ન નંબર 9, 2y plus 5ના છેદમાં 3 બરાબર 26ના છેદમાં 3 ઓછા વાય. તો વિદ્યાર્થી મિત્રો, એનો જવાબ પણ આપણે મેળવીશું. 2y plus Y બરાબર 26ના છેદમાં 3 ઓછા 5ના છેદમાં 3. તો જવાબ આવશે મિત્રો 3y બરાબર 26 ઓછા 5 છેદમાં 3. તો 3y બરાબર 21ના છેદમાં 3. તો 3y બરાબર 7. તો અહીં 7 બરાબર થશે, વાય બરાબર થશે 7ના છેદમાં 3. હવે આપણે મેળવીશું તાળો.
2 ગુણ્યા 7ના છેદમાં 3 પ્લસ 5ના છેદમાં 3 બરાબર 26ના છેદમાં 3 ઓછા 7ના છેદમાં 3. તો મિત્રો 7 દુના 14, તો 14ના છેદમાં આવશે 3. સરવાળો કરીશું 5ના છેદમાં 3 બરાબર 26ના છેદમાં 3 ઓછા 7ના છેદમાં 3. તો 14 પ્લસ 5 છેદમાં આવશે 3 બરાબર 26 ઓછા 7 છેદમાં આવશે 3. તો અહીં થશે 19ના છેદમાં 3, આ બાજુ પણ થશે 19ના છેદમાં 3. તો અહીં પણ ડાબા બરાબર જબા મિત્રો જવાબ આવે છે. તેથી આપેલું સમીકરણ સાચું છે. પ્રશ્ન નંબર 10, 3 એમ બરાબર 5 એમ ઓછા 8ના છેદમાં 5. તો 3 એમ બરાબર 5 એમ ઓછા 8ના છેદમાં 5. જવાબ આવશે 3 એમ ઓછા 5 એમ બરાબર માઇનસ 8ના છેદમાં 5. તો ઋણ 2 એમ બરાબર ઋણ 8ના છેદમાં 5. તો અહીં એમ બરાબર થશે ઋણ 8, છેદમાં આવશે 5 ગુણ્યા ઋણ 2. તો અહીં જવાબ મળશે આપણને એમની કિંમત 4ના છેદમાં 5. હવે આપણે તાળું મેળવીએ તો 3 એમ બરાબર 5 એમ ઓછા 8ના છેદમાં 5. તો 3 ગુણ્યા 4ના છેદમાં 5 બરાબર 5 ગુણ્યા 4ના છેદમાં 5 ઓછા 8ના છેદમાં 5. તો અહીં થઈ જશે 4 તરી 12, છેદમાં આવશે 5 બરાબર 4 ઓછા 8ના છેદમાં 5. તો 12ના છેદમાં 5 બરાબર 20ના છેદમાં 5 ઓછા 8ના છેદમાં 5. તો અહીં જવાબ શું આવશે? 12ના છેદમાં 5 બરાબર 20 ઓછા 8, નીચે છેદ સરખો છે તો આવી જશે 5. 12ના છેદમાં 5 બરાબર 12ના છેદમાં 5. તો ડાબા બરાબર જબા બને છે. તો અહીં તેથી આપેલું સમીકરણ પણ સાચું છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકો છો.